આ ત્રણ સંકેત મળે તો સમજી લો તમારા મનમાં કરેલા મંત્ર જાપ સિદ્ધ થઈ ગયા છે. તમારું નામ જાપ ક્યારે સ્વીકાર થાય છે? મિત્રો, આજે હું તમારી સાથે એક એવા રહસ્યને વહેંચવા જઈ રહી છું જે કદાચ તમારા જીવનની દિશા જ બદલી દે. તમે વિચારી રહ્યા હશો કે એવું કયું રહસ્ય હોઈ શકે છે જે આટલું શક્તિશાળી હોય? તો સાંભળો, આ રહસ્ય છે નામ જાપનું, પણ સામાન્ય નામ જાપનું નહીં, પરંતુ એ નામ જાપનું જે વાસ્તવમાં સ્વીકાર થાય છે, જે સીધો પરમાત્માના દરબારમાં પહોંચે છે. આજે આપણે તે જ શિક્ષાઓની ઊંડાઈમાં ડૂબકી લગાવીશું અને સમજીશું કે આખરે એ કયા સંકેતો છે જે કહે છે કે તમારો નામ જાપ સ્વીકાર થઈ ગયો છે. પણ રોકો મિત્રો, તમારા માટે આટલી મહેનત કરી છે આ વિડિયો બનાવવામાં, તો બદલામાં તમે પણ આ મહેનતનું ફળ એટલે વિડિયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને સાથે કોમેન્ટમાં thanks universe જરૂર લખો, જેથી બ્રહ્માંડ તમારી ઈચ્છાને સાંભળે અને તેને જલ્દી પૂરી કરી દે. ચાલો વિડિયોમાં આગળ વધીએ. જ્યારે હું પહેલી વાર આ વિષય પર ઊંડાણપૂર્વક વિચાર કરી રહી હતી, તો મારા મનમાં પણ એ જ પ્રશ્ન ઉઠ્યો હતો જે કદાચ હમણાં તમારા મનમાં છે. આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણી પ્રાર્થના, આપણો જાપ, આપણી સાધના સફળ થઈ રહી છે? શું કોઈ નિશાની હોય છે? શું કોઈ અનુભવ હોય છે જે આપણને કહે કે હા, આપણે સાચા માર્ગ પર છીએ? જુઓ, આપણે બધાએ ક્યારે ને ક્યારે ભગવાનનું નામ લીધું છે, મંદિરમાં જઈને ઘંટડી વગાડી છે, માળા ફેરવી છે, માથું ટેક્યું છે, પણ શું ખરેખર આપણે ક્યારે અનુભવ કર્યો છે કે આપણો જાપ સ્વીકાર થઈ રહ્યો છે? મોટા ભાગના લોકોનો જવાબ હશે ના. અને તેનું કારણ એ નથી કે ભગવાન આપણી વાત સાંભળતા નથી, પરંતુ તેનું કારણ એ છે કે આપણે જાપ કરવાની સાચી રીતને, તેની ઊંડાઈને સમજતા નથી. આપણે માત્ર હોઠોથી નામનું ઉચ્ચારણ કરીએ છીએ, પણ હૃદય ક્યાંક બીજે હોય છે. આપણે માળા તો ફેરવીએ છીએ, પણ મન બજારમાં ભટકતું હોય છે. આ એક કડવી સચ્ચાઈ છે, પણ જ્યાં સુધી આપણે આ સચ્ચાઈને સ્વીકાર નહીં કરીએ ત્યાં સુધી આપણે આગળ વધી નહીં શકીએ. નામ જાપ માત્ર એક યાંત્રિક ક્રિયા નથી, એ આત્મા અને પરમાત્મા વચ્ચેનો સંવાદ છે, એક ગહન પ્રેમનું આદાન પ્રદાન છે. જ્યારે તમે સાચા મનથી, પૂરી એકાગ્રતા અને શ્રદ્ધા સાથે ભગવાનનું નામ લો છો, તો એ નામ માત્ર શબ્દ નથી રહી જતું, પરંતુ એક શક્તિશાળી મંત્ર બની જાય છે જે તમારી આત્માને પરમાત્મા સાથે જોડી દે છે.
પણ આ ત્યારે જ શક્ય છે જ્યારે તમે કેટલાક મહત્વપૂર્ણ સંકેતોને સમજો અને તેના પર અમલ કરો. હવે હું તમને એ ત્રણ મહત્વપૂર્ણ સંકેતો જણાવવા જઈ રહી છું જે દર્શાવે છે કે તમારો નામ જાપ સ્વીકાર થઈ રહ્યો છે. પહેલો સંકેત છે તમારા જીવનમાં એક અદ્ભુત શાંતિનું ઉતરવું. જ્યારે તમારો નામ જાપ સ્વીકાર થવા લાગે છે તો સૌથી પહેલા જે બદલાવ તમે અનુભવ કરશો એ છે તમારી અંદરની બેચેનીનું ધીમે ધીમે સમાપ્ત થવું. આ શાંતિ કોઈ સામાન્ય શાંતિ નથી હોતી, આ એ દિવ્ય શાંતિ હોય છે જે કોઈ પણ પરિસ્થિતિમાં તમને વિચલિત થવા નથી દેતી. તમે જોયું હશે કે આપણા જીવનમાં હર વખતે કંઈક ને કંઈક ચાલ્યા કરે છે. ક્યારેક ઘરમાં સમસ્યા, ક્યારેક ઓફિસમાં તણાવ, ક્યારેક સંબંધોમાં ખટાશ અને આ બધાની વચ્ચે આપણે અશાંત રહીએ છીએ. પણ જ્યારે નામ જાપની શક્તિ તમારા જીવનમાં ઉતરે છે તો તમે જોશો કે એ જ પરિસ્થિતિઓ છે, એ જ લોકો છે, પણ તમારી પ્રતિક્રિયા બદલાઈ ગઈ છે. હવે તમે હર સ્થિતિમાં એક ગહન શાંતિ અનુભવ કરો છો. યોગાનંદજી પોતાના શિષ્યોને કહેતા હતા કે જ્યારે તેમણે પહેલી વાર ગહન ધ્યાન અને નામ જાપનો અનુભવ કર્યો તો તેમને લાગ્યું જાણે તેમની અંદર એક વિશાલ મહાસાગરની લહેરો શાંત થઈ ગઈ હોય. તે કહેતા હતા કે આ શાંતિ બહારથી નથી આવતી, આ અંદરથી ઉત્પન્ન થાય છે. જ્યારે તમે સતત અને શ્રદ્ધાપૂર્વક નામ જાપ કરો છો તો તમારી ચેતના ઉચ્ચ પરિમાણોમાં પ્રવેશ કરવા લાગે છે. ત્યાં કોઈ દ્વંદ્વ નથી હોતું, કોઈ ચિંતા નથી હોતી, માત્ર એક અસીમ આનંદ અને શાંતિ હોય છે અને આ શાંતિ ધીમે ધીમે તમારા દૈનિક જીવનમાં પણ ઉતરવા લાગે છે. તમે જોશો કે જે વસ્તુઓ પહેલા તમને પરેશાન કરતી હતી, હવે તે તમને અસર કરતી નથી. જે લોકો પહેલા તમને ક્રોધિત કરી દેતા હતા, હવે તમે તેમના પ્રતિ કરુણા અનુભવ કરો છો. આ પહેલો અને સૌથી મહત્વપૂર્ણ સંકેત છે કે તમારો નામ જાપ સ્વીકાર થઈ રહ્યો છે. પણ ધ્યાન રાખો, આ શાંતિ એક દિવસમાં નથી આવતી. ઘણા લોકો કેટલાક દિવસ જાપ કરીને નિરાશ થઈ જાય છે અને કહે છે કે આપણને કંઈ થતું નથી. આ તેમની સૌથી મોટી ભૂલ હોય છે. સાધનામાં ધૈર્ય સૌથી મોટો ગુણ છે. તમારે સતત નિયમિત રૂપે ફળની ઈચ્છા વગર નામ જાપ કરવો પડશે. શરૂઆતમાં તમને કંઈ ખાસ અનુભવ નહીં થાય, પણ જો તમે નિરંતર રહેશો તો એક દિવસ અચાનક તમને લાગશે કે તમારી અંદર કંઈક બદલાઈ ગયું છે. આ બરાબર એવું જ છે જેમ બીજને અંકુરિત થવામાં સમય લાગે છે. તમે જમીનમાં બીજ વાવો છો અને દરરોજ પાણી આપો છો, પણ કેટલાક દિવસ સુધી કંઈ દેખાતું નથી. પણ પછી એક દિવસ અચાનક એક નાનું અંકુર ફૂટી નીકળે છે.
બરાબર એવી જ રીતે તમારા નામ જાપનું બીજ પણ તમારી અંદર અંકુરિત થઈ રહ્યું હોય છે અને જ્યારે સાચો સમય આવે છે તો એ શાંતિરૂપી અંકુર તમારા જીવનમાં પ્રગટ થઈ જાય છે. હવે ચાલો બીજા સંકેતની વાત કરીએ જે વધુ અદ્ભુત છે. બીજો સંકેત છે તમારા જીવનમાં સમસ્યાઓનું પોતાની મેળે ઉકેલાવા લાગવું. હા, તમે સાચું સાંભળ્યું. જ્યારે તમારો નામ જાપ સ્વીકાર થાય છે તો તમે જોશો કે જે સમસ્યાઓ મહિનાઓ કે વર્ષોથી તમને પરેશાન કરી રહી હતી તે અચાનક ઉકેલાવા લાગે છે. અને સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે ઘણીવાર આ સમસ્યાઓનો ઉકેલ એવી રીતે થાય છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. આ ભગવાનની કૃપાનો સીધો પુરાવો હોય છે. જ્યારે તમે સાચા મનથી ભગવાનનું નામ લો છો તો તમે એક દિવ્ય શક્તિને આમંત્રણ આપો છો. આ શક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરે છે અને તમારા કર્મોને, તમારી પરિસ્થિતિઓને સકારાત્મક દિશામાં વાળવા લાગે છે. ક્યારેક એવું થાય છે કે તમે કોઈ સમસ્યાથી ખૂબ પરેશાન છો અને તમને કોઈ રસ્તો દેખાતો નથી, પણ અચાનક એક દિવસ કોઈ વ્યક્તિ મળે છે જે તમારી મદદ કરી દે છે અથવા કોઈ અવસર આવી જાય છે જે બધું બદલી દે છે. આ કોઈ સંયોગ નથી હોતો, આ તમારા નામ જાપનું પરિણામ હોય છે. ભગવાન તમારી વાત સાંભળી રહ્યા હોય છે અને તે પોતાની રીતે તમારી સમસ્યાઓનો ઉકેલ મોકલે છે. પણ અહીં એક ખૂબ મહત્વપૂર્ણ વાત સમજવી જરૂરી છે. જ્યારે હું કહું છું કે સમસ્યાઓ ઉકેલાવા લાગે છે, તો તેનો અર્થ એ નથી કે બધી સમસ્યાઓ તરત જ અદૃશ્ય થઈ જશે. ઘણીવાર ભગવાન આપણને કસોટીમાં પણ મૂકે છે, આપણા ધૈર્ય અને વિશ્વાસને પરખે છે. પણ જે બદલાવ આવે છે એ એ છે કે હવે તમારી પાસે હર સમસ્યા સાથે ઝઝૂમવાની શક્તિ હોય છે, તમારી પાસે સ્પષ્ટતા હોય છે અને તમને સાચી દિશા દેખાવા લાગે છે. પહેલા તમે સમસ્યાઓથી ગભરાઈ જતા હતા, હવે તમે તેને એક પડકાર તરીકે સ્વીકારો છો અને જાણો છો કે ભગવાન તમારી સાથે છે. આ બદલાવ જ સૌથી મોટો ચમત્કાર છે. ભગવાન આપણા કરતા વધુ આપણી ભલાઈ વિશે જાણે છે. ઘણીવાર આપણે કંઈક માંગીએ છીએ પણ ભગવાન જાણે છે કે એ આપણા માટે સાચું નથી, તેથી તે આપણને એ નથી આપતા જે આપણે ઈચ્છીએ છીએ, પરંતુ એ આપે છે જે આપણા માટે સર્વોત્તમ છે. જ્યારે તમારો નામ જાપ સ્વીકાર થાય છે તો તમે આ દિવ્ય યોજનાને સમજવા લાગો છો. તમે અનુભવ કરો છો કે જે કંઈ થઈ રહ્યું છે એ તમારા ભલા માટે થઈ રહ્યું છે.
આ સમર્પણની ભાવના તમારા જીવનમાં આવી જાય છે અને એ જ સમર્પણ તમને બધા દુઃખોથી મુક્ત કરી દે છે. જ્યારે તમે જાણી જાઓ કે પરમાત્મા તમારી સંભાળ લઈ રહ્યા છે, તો પછી કયા વાતની ચિંતા? આ બીજો સંકેત તમને આ વિશ્વાસ આપે છે કે હા, તમારી પ્રાર્થના સાંભળવામાં આવી રહી છે. અને હવે આવીએ ત્રીજા અને સૌથી ગહન સંકેત પર, તમારી અંદર એક દિવ્ય પ્રેમ અને કરુણાનું જાગરણ. આ સૌથી મહત્વપૂર્ણ સંકેત છે, કારણ કે આ દર્શાવે છે કે તમે આધ્યાત્મિક રીતે પરિપક્વ થઈ રહ્યા છો. જ્યારે તમારો નામ જાપ સ્વીકાર થાય છે, તો તમે તમારી આસપાસના બધા જીવો પ્રત્યે અસીમ પ્રેમ અને કરુણા અનુભવ કરવા લાગો છો. જે લોકો તમને ખરાબ કહે છે તેમના પ્રત્યે પણ તમારા મનમાં દ્વેષ નથી રહેતો. જે તમને ઠેસ પહોંચાડે છે તેમના માટે પણ તમે પ્રાર્થના કરો છો. આ બદલાવ અદ્ભુત હોય છે અને આ સાબિત કરે છે કે તમે ભગવાનની નજીક પહોંચી રહ્યા છો. ભગવાનનો સૌથી મોટો ગુણ પ્રેમ છે. જ્યારે તમે ભગવાનની નજીક આવો છો તો તેમનો પ્રેમ તમારી અંદર ઉતરવા લાગે છે અને આ પ્રેમ કોઈ એક વ્યક્તિ કે કુટુંબ સુધી મર્યાદિત નથી રહેતો, આ સાર્વત્રિક બની જાય છે. તમે હર જીવમાં ભગવાનને જોવા લાગો છો. એક ગરીબ ભિખારી હોય કે અમીર વેપારી, એક નાનું કીડું હોય કે વિશાલ હાથી, બધામાં તમને એ જ દિવ્ય ચેતના દેખાવા લાગે છે. આ અનુભવ શબ્દોમાં વર્ણન નથી કરી શકાતો, આને માત્ર અનુભવી શકાય છે. જ્યારે તમે આ સ્થિતિમાં પહોંચો છો તો તમે જાણી જાઓ છો કે તમારો નામ જાપ સફળ થઈ રહ્યો છે. પણ અહીં એક ખૂબ મહત્વપૂર્ણ પ્રશ્ન ઉઠે છે, આપણે આ સ્થિતિ સુધી કેવી રીતે પહોંચીએ? કેવી રીતે ખાતરી કરીએ કે આપણો નામ જાપ સ્વીકાર થાય? યોગાનંદજીએ તેના માટે કેટલાક ખૂબ સ્પષ્ટ દિશાનિર્દેશ આપ્યા છે. પહેલી અને સૌથી મહત્વપૂર્ણ વાત છે શુદ્ધતા. તમારું મન, તમારા વિચારો, તમારા કર્મો શુદ્ધ હોવા જોઈએ. જો તમે દિવસભર બીજાની બુરાઈ કરો છો, જૂઠું બોલો છો, છેતરપિંડી કરો છો અને પછી સાંજે બેસીને નામ જાપ કરો છો, તો એ જાપ કેવી રીતે સ્વીકાર થશે? ભગવાન તમારા હોઠોને નથી જોતા, તમારા હૃદયને જુએ છે. તેથી પહેલા પોતાના આચરણને શુદ્ધ કરો, પોતાના વિચારોને સકારાત્મક બનાવો અને પછી નામ જાપ કરો, ત્યારે તમારો જાપ અસરકારક થશે. બીજી મહત્વપૂર્ણ વાત છે એકાગ્રતા. યોગાનંદજી કહેતા હતા કે એકાગ્રતા વગર જાપ માત્ર શબ્દોનું ઉચ્ચારણ છે.
જ્યારે તમે નામ જાપ કરી રહ્યા હો તો પૂરી રીતે તેમાં ડૂબી જાઓ. પોતાના મનને ભટકવા ન દો. જો મન ભટકી જાય તો ધીમેથી તેને પાછું લાવો અને ફરી જાપમાં લાગી જાઓ. શરૂઆતમાં આ મુશ્કેલ લાગશે, પણ ધીમે ધીમે તમારી એકાગ્રતા વધશે અને જ્યારે તમે પૂર્ણ એકાગ્રતા સાથે જાપ કરશો તો તમે એક અલગ જ પરિમાણમાં પ્રવેશ કરી જશો. ત્યાં સમયનું કોઈ ભાન નથી રહેતું, માત્ર ભગવાનનું નામ અને તમારી ચેતના રહી જાય છે. આ અનુભવ અત્યંત આનંદદાયક હોય છે અને આ પુરાવો છે કે તમારો જાપ સાચી દિશામાં જઈ રહ્યો છે. ત્રીજી વાત છે નિયમિતતા. જો તમે આજે જાપ કરશો, કાલે નહીં કરશો, પરમ દિવસે ફરી કરશો તો તમે ક્યારે ઊંડાઈમાં નહીં ઉતરી શકો. યોગાનંદજી કહેતા હતા કે સાધનામાં નિયમિતતા ખૂબ જરૂરી છે. હર દિવસે એક નિશ્ચિત સમયે એક નિશ્ચિત સ્થળે બેસીને જાપ કરો. ધીમે ધીમે આ તમારી આદત બની જશે અને પછી એક દિવસ એવો આવશે જ્યારે જાપ વગર તમારો દિવસ અધૂરો લાગશે. આ ખૂબ સારો સંકેત છે. ચોથી અને ખૂબ મહત્વપૂર્ણ વાત છે શ્રદ્ધા અને વિશ્વાસ. શ્રદ્ધા વગર કંઈ જ શક્ય નથી. જ્યારે તમે જાપ કરો તો પૂર્ણ વિશ્વાસ સાથે કરો કે ભગવાન તમારી વાત સાંભળી રહ્યા છે. સંદેહ ન કરો, શંકા ન કરો. ભલે તમને તરત પરિણામ ન દેખાય પણ વિશ્વાસ જાળવી રાખો. વિશ્વાસ એ એવી શક્તિ છે જે પહાડોને પણ હલાવી શકે છે. જ્યારે તમારો વિશ્વાસ મજબૂત થાય છે તો ભગવાનને તમારી મદદ કરવી જ પડે છે. આ બ્રહ્માંડનો નિયમ છે. તેથી ક્યારેય પોતાની સાધના પર સંદેહ ન કરો, પરંતુ પૂર્ણ સમર્પણ સાથે આગળ વધતા રહો. હવે હું તમને એક ખૂબ રસપ્રદ અને મહત્વપૂર્ણ વાત કહું છું. નામ જાપ માત્ર એક સાધના નથી, પરંતુ એ તમારા જીવનનો એક અભિન્ન અંગ બની જવું જોઈએ. તેનો અર્થ એ છે કે તમે માત્ર સવારે કે સાંજે બેસીને જ જાપ ન કરો, પરંતુ આખા દિવસમાં જ્યારે પણ સમય મળે મનોમન ભગવાનનું નામ લેતા રહો. જ્યારે તમે ચાલો છો, જ્યારે તમે કામ કરો છો, જ્યારે તમે ખાવાનું ખાઓ છો ના હોય, હર સમયે ભગવાનનું નામ તમારા મનમાં ગુંજતું રહેવું જોઈએ. શરૂઆતમાં આ મુશ્કેલ લાગશે, પણ ધીમે ધીમે આ સ્વાભાવિક બની જશે અને જ્યારે એવું થશે તો તમારું આખું જીવન જ એક જાપ બની જશે, એક પ્રાર્થના બની જશે. જ્યારે તમે જાપ કરી રહ્યા હો તો માત્ર શબ્દોનું ઉચ્ચારણ ન કરો, પરંતુ તે શબ્દોના અર્થને, તેમની ઊંડાઈને અનુભવ કરો. ઉદાહરણ તરીકે, જો તમે ઓમ નમઃ શિવાયનો જાપ કરી રહ્યા છો તો માત્ર એ ન કહો, પરંતુ અનુભવ કરો કે તમે શિવને પ્રણામ કરી રહ્યા છો, તમે તેમની સામે નમન કરી રહ્યા છો. જો તમે હરે કૃષ્ણનો જાપ કરી રહ્યા છો તો અનુભવ કરો કે કૃષ્ણ તમારી સામે ઊભા છે, તે તમને જોઈ રહ્યા છે, તમે તેમની સાથે વાતો કરી રહ્યા છો. જ્યારે તમે આ રીતે ભાવપૂર્ણ જાપ કરશો તો તેની અસર સો ગણી વધી જશે. એક વધુ ખૂબ મહત્વપૂર્ણ વાત એ છે કે જાપ કરતી વખતે પોતાની શ્વાસ પર ધ્યાન આપો. શ્વાસ અને મનનો ગહન સંબંધ છે. જ્યારે તમારી શ્વાસ શાંત અને ગહન હોય છે તો તમારું મન પણ શાંત થઈ જાય છે. તેથી જાપ પહેલા કેટલીક ગહન શ્વાસ લો, પોતાને શાંત કરો અને પછી જાપ શરૂ કરો. તમે જોશો કે આનાથી તમારી એકાગ્રતા ખૂબ વધી જશે. યોગાનંદજીએ ક્રિયા યોગની જે તકનીકો શીખવી તેમાં શ્વાસનું ખૂબ મહત્વ છે. જો તમે શ્વાસને નિયંત્રિત કરવું શીખી જાઓ તો તમે પોતાના મનને પણ નિયંત્રિત કરી શકો છો. હવે ચાલો એ પ્રશ્નની વાત કરીએ જે કદાચ તમારા મનમાં ઉઠી રહ્યો હશે. કેટલો સમય જાપ કરવો જોઈએ? શું દસ મિનિટ પૂરતી છે કે એક કલાક જોઈએ? જવાબ ખૂબ સરળ અને સુંદર છે. સમય મહત્વનો નથી, ગુણવત્તા મહત્વની છે. જો તમે પાંચ મિનિટ પણ પૂરી એકાગ્રતા સાથે પૂર્ણ ભક્તિ ભાવથી જાપ કરો છો તો એ એક કલાકના યાંત્રિક જાપ કરતા વધુ સારું છે. પણ હા, નિયમિતતા જરૂરી છે. હર દિવસે ઓછામાં ઓછું કેટલોક સમય જાપ માટે જરૂર કાઢો. શરૂઆતમાં પાંચ કે દસ મિનિટથી શરૂ કરો, પછી ધીમે ધીમે સમય વધારો. જેમ જેમ તમને જાપમાં આનંદ આવવા લાગશે, તમે પોતે જ વધુ સમય આપવા ઈચ્છશો. જાપનો એક ખૂબ ખાસ સમય હોય છે અને એ છે બ્રહ્મ મુહૂર્ત, એટલે સવારે ત્રણ શૂન્ય શૂન્યથી છ વચ્ચેનો સમય. આ સમયે વાતાવરણમાં એક ખાસ શાંતિ અને પવિત્રતા હોય છે. આખી પ્રકૃતિ જાગવાની તૈયારીમાં હોય છે અને આ સમયે તમારું મન પણ સૌથી વધુ શાંત અને ગ્રહણશીલ હોય છે. જો તમે આ સમયે જાપ કરો છો તો તેની અસર અનેક ગણી વધી જાય છે. પણ જો કોઈ કારણસર તમે આ સમયે ઉઠી ન શકો તો ચિંતા ન કરો, કોઈ પણ સમય જાપ માટે સારો છે. બસ તમારી ભાવના સાચી હોવી જોઈએ. ભગવાન સમય નથી જોતા, તે તમારા હૃદયને જુએ છે. એક ખૂબ મહત્વપૂર્ણ વાત જે હું તમારી સાથે વહેંચવા માંગુ છું એ એ છે કે નામ જાપ સાથે સાથે પોતાના કર્મો પર પણ ધ્યાન આપવું અત્યંત જરૂરી છે.
જો તમે દિવસભર ખોટા કામ કરો છો અને માત્ર જાપ કરીને વિચારો છો કે બધું ઠીક થઈ જશે, તો આ શક્ય નથી. જાપ તમને શક્તિ આપે છે, તમને માર્ગ બતાવે છે, પણ ચાલવું તમારે જ છે. તેથી પોતાના દૈનિક જીવનમાં ઈમાનદારી, સચ્ચાઈ, કરુણા અને પ્રેમને અપનાવો. જ્યારે તમારું આચરણ શુદ્ધ થશે તો તમારો જાપ વધુ શક્તિશાળી બનશે. આ બંને એકબીજાના પૂરક છે. હવે હું તમને એક ખૂબ ગહન રહસ્ય કહું છું. જ્યારે તમારો નામ જાપ ખૂબ ગહન થઈ જાય છે તો એક એવો ક્ષણ આવે છે જ્યારે જાપ પોતાની મેળે થવા લાગે છે. તમારે પ્રયત્ન નથી કરવો પડતો, પરંતુ ભગવાનનું નામ તમારી અંદરથી પોતાની મેળે ઉઠતું રહે છે. આ એક અદ્ભુત અનુભવ છે. જેમ આપણી શ્વાસ પ્રયત્ન વગર ચાલતી રહે છે, તેમ જાપ પણ સ્વતઃ ચાલતો રહે છે. જ્યારે તમે આ સ્થિતિમાં પહોંચો છો તો સમજી જાઓ કે તમે આધ્યાત્મિક રીતે ખૂબ ઊંચાઈ પર પહોંચી ગયા છો. આ સ્થિતિ તરત નથી આવતી, તેમાં વર્ષોની સાધના લાગે છે, પણ આ અશક્ય નથી. જો તમે સાચા મનથી લાગ્યા રહેશો તો એક દિવસ આ સ્થિતિ અવશ્ય આવશે. યોગાનંદજી પોતાના જીવનના અનુભવોથી કહેતા હતા કે કેવી રીતે તેમણે અનેક લોકોને જોયા જેમનું જીવન માત્ર નામ જાપથી સંપૂર્ણપણે બદલાઈ ગયું. એક ગરીબ મજૂર જે પોતાના જીવનથી નિરાશ હતો, તેણે સતત જાપ કર્યો અને થોડા જ સમયમાં તેને એક સારી નોકરી મળી ગઈ. એક બીમાર વ્યક્તિ જેને ડોક્ટરોએ જવાબ આપી દીધો હતો, તેણે પૂરી શ્રદ્ધા સાથે નામ જાપ કર્યો અને તે સ્વસ્થ થઈ ગયો. એક કુટુંબ જે આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યું હતું, તેમણે સામૂહિક રીતે જાપ કરવાનું શરૂ કર્યું અને તેમની સમસ્યાઓ ધીમે ધીમે ઉકેલાઈ ગઈ. આ બધું માત્ર વાર્તાઓ નથી, આ વાસ્તવિક ઘટનાઓ છે જે નામ જાપની શક્તિને સાબિત કરે છે. પણ અહીં એક ખૂબ મહત્વપૂર્ણ પ્રશ્ન ઉઠે છે, શું નામ જાપ માત્ર ભૌતિક સમસ્યાઓ માટે છે? શું આ માત્ર પૈસા, નોકરી, આરોગ્ય મેળવવાનું સાધન છે? બિલકુલ નહીં. જો તમે નામ જાપને માત્ર ભૌતિક લાભ માટે કરી રહ્યા છો તો તમે તેના સાચા હેતુને નથી સમજ્યા. નામ જાપનો વાસ્તવિક હેતુ છે આત્મ સાક્ષાત્કાર, ભગવાન સાથે મિલન. ભૌતિક લાભ તો તેના સહજ પરિણામ છે, પણ આ મુખ્ય લક્ષ્ય નથી. જ્યારે તમે ભગવાન સાથે જોડાઈ જાઓ છો તો બધું પોતાની મેળે તમારી પાસે આવવા લાગે છે.
તેથી પોતાનું ધ્યાન ઉચ્ચ આધ્યાત્મિક લક્ષ્ય પર રાખો અને ભૌતિક વસ્તુઓની ચિંતા છોડી દો. ભગવાન તમારી બધી જરૂરિયાતોનું ધ્યાન રાખશે. હું તમને એક વધુ ખૂબ ગહન વાત કહેવા માંગુ છું. દરેક નામમાં ભગવાનનો પૂરો સાર સમાયેલો છે. ચાહે તમે રામ કહો, કૃષ્ણ કહો, શિવ કહો, બધા એક જ પરમ સત્તાના અલગ અલગ નામ છે. મહત્વપૂર્ણ એ નથી કે તમે કયું નામ લઈ રહ્યા છો, મહત્વપૂર્ણ એ છે કે તમે કયા ભાવથી લઈ રહ્યા છો. તેથી કોઈ એક નામ પસંદ કરો જેની સાથે તમને સૌથી વધુ જોડાણ અનુભવ થાય અને પછી તે જનો જાપ કરો. વારંવાર નામ બદલવાથી મનમાં ભ્રમ થાય છે. એક નામ પસંદ કરો અને તેમાં જ સ્થિર રહો. ધીમે ધીમે એ નામ તમારી આત્માનો ભાગ બની જશે. નામ જાપ એવું છે જેમ તમે એક કૂવો ખોદી રહ્યા છો. જો તમે એક જ જગ્યાએ ખોદતા રહેશો તો કેટલાક દિવસોમાં પાણી મળી જશે, પણ જો તમે આજે અહીં ખોદો, કાલે ત્યાં ખોદો, પરમ દિવસે કોઈ બીજી જગ્યાએ ખોદો તો તમે ક્યારેય પાણી સુધી નહીં પહોંચી શકો. બરાબર એવી જ રીતે એક નામમાં સ્થિર રહો, તે જની ઊંડાઈમાં ઉતરતા જાઓ અને એક દિવસ તમે એ દિવ્ય આનંદ સુધી પહોંચી જશો જે હર નામના કેન્દ્રમાં વિદ્યમાન છે. આ ધૈર્ય અને સ્થિરતાની શિક્ષા છે જે ખૂબ મહત્વપૂર્ણ છે. હવે હું તમને કહેવા માંગુ છું કે જાપ કરતી વખતે કેટલીક વાતોથી બચવું પણ એટલું જ જરૂરી છે જેટલું કે સાચી રીતે જાપ કરવું. જાપ કરતી વખતે જો તમારા મનમાં કોઈના પ્રત્યે દ્વેષ, ઈર્ષ્યા કે ક્રોધ છે તો પહેલા તેને કાઢી નાખો. જાપ એક પવિત્ર ક્રિયા છે અને તેને નકારાત્મક ભાવનાઓ સાથે નથી કરી શકાતી. જો તમે કોઈથી નારાજ છો તો પહેલા તેને માફ કરી દો અથવા ઓછામાં ઓછું માફ કરવાનો પ્રયત્ન કરો અને પછી જાપમાં બેસો. જ્યારે તમારું હૃદય સ્વચ્છ હશે ત્યારે જ તમારો જાપ અસરકારક હશે. બીજી વાત, જાપ કરતી વખતે દેખાડો ન કરો. કેટલાક લોકો બીજાને બતાવવા માટે જાપ કરે છે જેથી લોકો તેમને ધાર્મિક સમજે. યોગાનંદજી કહેતા હતા કે આ સૌથી મોટી ભૂલ છે. ભગવાન તમારા દેખાડાથી પ્રભાવિત નથી થતા, તે તમારી સચ્ચાઈ જુએ છે. તેથી પોતાના ઓરડામાં કે કોઈ શાંત સ્થળે એકલા બેસીને જાપ કરો. આ તમારી અને ભગવાનની ખાનગી વાતચીત છે, તેમાં કોઈ ત્રીજાની જરૂર નથી. જ્યારે તમે છુપાઈને કોઈને કહ્યા વગર જાપ કરો છો તો તેની અસર સો ગણી વધી જાય છે. ત્રીજી વાત, જાપની તરત પછી વ્યર્થ વાતોમાં ન પડો. જાપ પછી કેટલાક સમય માટે મૌન રહો. એ દિવ્ય અનુભવને પોતાની અંદર સંગ્રહ કરો. જો તમે જાપ કરીને તરત ઉઠી જાઓ અને વ્યર્થ વાતો કરવા લાગો તો જે ઊર્જા તમે જાપમાં મેળવી હતી એ નષ્ટ થઈ જશે. તેથી જાપ પછી ઓછામાં ઓછું પાંચથી દસ મિનિટ શાંત બેસો, ગહન શ્વાસ લો અને પછી ધીમે ધીમે પોતાના સામાન્ય કામોમાં પાછા ફરો. આ ખૂબ મહત્વપૂર્ણ છે. હવે ચાલો એ અવરોધોની વાત કરીએ જે જાપના માર્ગમાં આવે છે. યોગાનંદજી કહેતા હતા કે જ્યારે તમે સાધના શરૂ કરો છો તો તમારા મનની બધી છુપાયેલી અશુદ્ધિઓ સામે આવવા લાગે છે. આ એક સારો સંકેત છે, નહીં કે ખરાબ. જેમ જ્યારે તમે કોઈ ગંદા ઓરડાની સફાઈ કરો છો તો પહેલા વધુ ગંદકી દેખાય છે, તેમ જ્યારે તમે પોતાના મનની સફાઈ કરો છો તો પહેલા નકારાત્મક વિચારો વધી જાય છે. પણ જો તમે નિરંતર જાપ કરતા રહેશો તો ધીમે ધીમે આ બધું સાફ થઈ જશે. તેથી શરૂઆતની મુશ્કેલીઓથી ગભરાશો નહીં, પરંતુ તેને એક સારા સંકેત તરીકે લો કે તમારી સાધના કામ કરી રહી છે. એક વધુ મોટો અવરોધ છે આળસ અને વિલંબ. લોકો વિચારે છે કે કાલથી શરૂ કરીશું, પરમદિવસથી નિયમિત થઈશું. આ કાલ ક્યારે નથી આવતો. જો તમે સાધના શરૂ કરવાનો નિર્ણય કર્યો છે તો હમણાં કરો, આ જ ક્ષણે કરો, કાલનો ભરોસો નથી. આજથી જ આ સમયથી શરૂ કરી દો, ભલે પાંચ મિનિટ માટે પણ પણ શરૂઆત કરી દો. જ્યારે તમે એકવાર શરૂ કરી દેશો તો પછી આગળ વધવું સરળ થઈ જશે. હું તમને એક ખૂબ પ્રેરણાદાયી ઘટના કહેવા માંગુ છું. યોગાનંદજીના એક શિષ્ય હતા જે ખૂબ વ્યસ્ત વેપારી હતા. તે હંમેશા કહેતા હતા કે તેમની પાસે જાપ કરવાનો સમય નથી. એક દિવસ યોગાનંદજીએ તેમને પૂછ્યું, શું તમારી પાસે શ્વાસ લેવાનો સમય છે? શિષ્યએ કહ્યું, હા ગુરુજી, બિલકુલ છે. યોગાનંદજીએ કહ્યું, તો પછી જાપનો સમય પણ છે. જેટલી જરૂરી શ્વાસ છે એટલો જ જરૂરી જાપ છે. બલકે જાપ તો આત્માની શ્વાસ છે. જો શરીરની શ્વાસ માટે સમય છે તો આત્માની શ્વાસ માટે કેમ નહીં? આ સાંભળીને એ શિષ્યની આંખો ખુલી ગઈ અને તેમણે તે જ દિવસથી નિયમિત જાપ શરૂ કરી દીધો. થોડા જ મહિનાઓમાં તેમના જીવનમાં આટલો બદલાવ આવ્યો કે તે પોતે જ આશ્ચર્યચકિત થઈ ગયા. જાપ કરતી વખતે કોઈ ચમત્કારની આશા ન રાખો. ઘણા લોકો વિચારે છે કે તે જાપ કરશે અને તરત કોઈ દિવ્ય દર્શન થશે કે કોઈ અવાજ સંભળાશે. એવું જરૂરી નથી. આધ્યાત્મિક પ્રગતિ ખૂબ સૂક્ષ્મ હોય છે. તમે એક દિવસમાં તફાવત નહીં જોઈ શકો, પણ જો તમે ત્રણ મહિના પછી પાછળ વળીને જુઓ તો તમને પોતામાં બદલાવ દેખાશે. તમે જોશો કે જે વસ્તુઓ પહેલા તમને પરેશાન કરતી હતી હવે નથી કરતી. જે સંબંધો પહેલા તણાવપૂર્ણ હતા હવે વધુ સારા છે.
જે સમસ્યાઓ પહેલા મોટી લાગતી હતી હવે નાની લાગે છે. આજ છે મંત્ર જાપની શક્તિ. મિત્રો, તો તમને પણ આ માહિતી સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. સાથે જ તમારી પોતાની ચેનલ Om Voice Gujarati ને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો હર હર મહાદેવ.